મિત્રો, વીસ સપ્ટેમ્બર આજનો દિવસ ચૈતર વસાવા માટે બહુ અગત્યનો છે. આજે ચૈતર વસાવા સાથે એક મોટો ખુલાસો થવાનો છે અને આપણને બધાને એક મોટા સમાચાર જાણવા મળવાના છે. શું સમાચાર જાણવા મળવાના છે, વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું. દરેક નવા નવા સમાચાર તમને જાણવા મળતા રહેશે. અત્યારે હાલ સમાચાર એ જાણવા મળ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા અને હજુ પણ જેલની અંદર છે, પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવવાના છે, ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી થવાની છે. તો શું ખરેખર ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી થવાની છે કે એ તારીખ આવી ગઈ કે નથી આવી? તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, છતાંય તે ઘણા ટાઈમથી જેલની અંદર પુરાયેલા છે. તો આ વાતને લઈને ઘણા બધા લોકો એવું કહે છે કે એક ધારાસભ્ય જો આટલા ટાઈમ સુધી જેલમાં રહેતો હોય અને એમને ન્યાય ના મળતો હોય તો અમને ગરીબ જનતાને અને અમને ગરીબ લોકોને તો કેવી રીતે ન્યાય મળશે, અમને આમ લોકોને કેવી રીતે ન્યાય મળશે? તો ઘણા બધા લોકોના એવા પ્રશ્નો છે કે ચૈતર વસાવા હવે જેલમાંથી બહાર આવી રહ્યા છે. તો શું આ વાત સાચી છે? શું તેમને ગુજરાત હાઈકોર્ટની અંદર ફરી એકવાર સુનાવણી થવાની છે? તો ચલો મિત્રો, આપણે તમને સાચી માહિતી બતાવીએ. તો અત્યારે હાલ મળતી માહિતી મુજબ એવા સમાચાર મળી રહ્યા છે અને ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે ફરી એકવાર હવે જો ચૈતર વસાવાને જેલની બહાર આવવું હશે, બહાર નીકળવું હશે તો મિત્રો તેમને ગુજરાત હાઈકોર્ટમાં જવું પડશે, કારણ કે ચૈતર વસાવાનો એવો કેસ છે કે જે બીજી હાઈકોર્ટની અંદર નોંધવામાં નહીં આવે અને લેવામાં નહીં આવે. તેમની સુનાવણી ગુજરાત હાઈકોર્ટમાં થશે અને તેમને ગુજરાત હાઈકોર્ટમાંથી જ ન્યાય મળશે, બીજી કોઈ કોર્ટમાંથી તેમને ન્યાય નહીં મળે. તો હવે થોડાક જ દિવસોમાં ચૈતર વસાવા ફરી એકવાર ગુજરાત હાઈકોર્ટમાં જશે અને તેમની જે ગુજરાત હાઈકોર્ટમાંથી નવી શું તારીખ મળશે એ આપણે તમને બતાવવાની છે. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. એટલે હવે થોડાક જ દિવસોમાં ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થશે. મિત્રો, થોડાક દિવસો એટલે કંઈ ફિક્સ નથી કહેતો, કાલે પણ થઈ શકે છે, પરમ દિવસે પણ થઈ શકે છે, પાંચથી દસ દિવસ પછી પણ થઈ શકે છે. તો સબસ્ક્રાઇબ કરીને રાખજો, તરત જ તમને માહિતી મળતી રહેશે.